નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ ટુ ધ પોઈન્ટ સાથેવારી દર્શક મિત્રો રાજકોટમાં જે દુર્ઘટના સર્જાઈ એ પીડાદાયક દુર્ઘટના વિશે હવે કદાચ રાજ્યમાં દરેક વ્યક્તિને ખ્યાલ હશે અને જેના પણ કારણે આ સમાચાર પડ્યા હશે તેના મોઢામાંથી સૌથી પહેલો આ જ વાક્ય નીકળ્યું હશે કે ભગવાન આવું કોઈની જોડે ના કરે ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો જે આગમાં અઠ્યાવીસથી પણ વધારે જીવ હોમાઈ ગયા છે આ અગ્નિકાંડ પર અત્યારે ભલે બધા જ સમાચારોના માધ્યમથી જે અલગ અલગ વાતો કરવામાં આવી રહી છે અલગ અલગ કારણો શોધવામાં આવી રહ્યા છે પરંતુ આજે આપણે અને ગમે એટલી સંવેદના કે શ્રદ્ધાંજલિઓ આજે આપણે પાઠવી દઈએ પરિવારો ને કે જેમને જેમને ત્યાં ખોટ સર્જાય છે આ અગ્નિકાંડના કારણે એ ઓછી પડશે હું અને અમારા નિર્માણ ન્યૂઝના માધ્યમથી અમે સંવેદના અને શ્રદ્ધાંજલિ સિવાય બીજું કંઈ કરી શકીએ તો અમે સવાલ પૂછી શકીએ છીએ એ સડેલા તંત્રને આ સરકારને એવા અધિકારીઓને કે જેમની ઢીલી નીતના કારણે જેમની થોડી જે બેદરકારી છે તેના કારણે આ ઘટના સર્જાઈ છે અને એ સવાલ અમે પૂછતા રહીશું ત્યાં સુધી જ્યાં સુધી આ લોકોને ન્યાય ન મળી જાય રાજકોટમાં જે ઘટના થઈ તે બાદ આખરે તંત્ર જાગ્યું પોતાની નિંદ્રામાંથી અલગ અલગ જગ્યાઓ પર તપાસના આદેશ જે રીતે આપવામાં આવ્યા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા તપાસ બાદ જે કારણો આવ્યા છે એ કદાચ અગ્નિકાંડ કરતાં પણ વધારે ડરાવનાર છે કારણ કે અગ્નિકાંડ થયો એક અગ્નિકાંડ કે જેમાં અઠ્યાવીસ જીવ હોમાઈ ગયા પરંતુ હવે જે તપાસ બાદ જે જાણવા મળી રહ્યું છે કે રાજ્યમાં આવા તો કેટલાય ગેમ ઝોન છે આવા તો કેટલી એવી એવા સ્થળો છે કે જ્યાં આગ લાગે તો આ આંકડો છે જે છે મોતનો એ વધી શકે એમ છે કારણ કે ત્યાં પણ ન તો કોઈ એનઓસી લેવાય છે ન તો સેફ્ટીના કોઈ પણ પ્રકારના સાધનો વ્યવસ્થિત છે આની સંખ્યા ખૂબ વધારે છે રાજ્યમાં એના પર આજે વધારે ચર્ચા કરીશું કયા રાજ્યના કયા સ્થળ પર કેવા પ્રકારની સ્થિતિ છે તપાસ જે શરૂ કરવામાં આવી એ તપાસમાં શું તારણો સામે આવ્યા અને શું આ તપાસ ફક્ત કારણ કે કાંડ થયો એટલે થોડા દિવસ ચાલશે કે હવે આ કાંડ બાદ સરકાર જાગશે આ કાંડ બાદ હવે લોકો જાગશે અને હવે આ તપાસનું કંઈક નિરાકરણ આવે અને આવા સ્થળો બંધ થાય અથવા તો જે નિયમો છે તેનું કડક પાલન થાય તે જાણીશું ચર્ચા કરવા માટે આજે અમારી સાથે ચાર મહેમાનો છે એ ચાર મહેમાનો જે નિર્માણ ન્યૂઝ તરફથી હંમેશા સવાલ તંત્રને પૂછતા આવ્યા છે મારી સાથે છે સૌરાષ્ટ્રથી લોકેશન હેડ મિલન ઠાકર મારી સાથે ઉપસ્થિત છે સુરતથી લોકેશન હેડ વિજય ગોસ્વામી સાથે મારી સાથે ઉપસ્થિત છે વડોદરાથી લોકેશન હેડ પ્રકાશ વર્મા અને અમારા સંવાદદાતા મહેસાણાથી મયુર રાવલ આચાર્યનું પહેલા તો નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે મિલનભાઈ શરૂઆત આપનાથી કરીશ કારણ કે જે ઘટના બની આપે જઈને જોયું પણ હશે કે કેટલી પીડા કારણ કે અમે તો ફક્ત વિડીયોના માધ્યમથી એ દ્રશ્યો જોયા છે અને રૂવાટા ઊભા કરી દે એવા દ્રશ્યો હતા તમે કદાચ ત્યાં પ્રત્યક્ષ જઈને જોયું હશે એટલે તમને વધારે ખ્યાલ હશે કે કેવા પ્રકારની સ્થિતિ છે પહેલાં તો મને શું સવાલ કરવો એ જ મોટો સવાલ છે કારણ કે રાજકોટમાં જે બની ગયું એ બધાને ચિંતામાં મૂકી દે બધા જ રડ્યા હશે આ જાણ્યા બાદ પોતાના સ્વજન છે એ બળી ગયા છે મૃત્યુ પામ્યા છે પરંતુ આટલા જેને એક નજર જોવા માટે છેલ્લી જેને કહી શકાય કે તેને છેલ્લી એક સલામી આપી છે કોઈ પણ સ્વજનને આપતા હોય છે જ્યારે એ ફાની દુનિયા છોડતા હોય છે તો આપણે તેને એક વિદાય આપતા હોય છે પરંતુ વિદાય આપવા માટે પણ આ આજે રાહ જોવો પડે આ પ્રકારની સ્થિતિમાં અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે આપણું હૃદય દ્રવી ઉઠે રડી ઉઠીએ આપણે આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે ને ત્યારે ખરેખર સવાલ થાય છે આપણે સવાલ કરવો પડે આપણા સત્તાધીશોને આપણા તંત્ર વાહકોને મોટી મોટી વાતો કરવામાં આવે છે વિકાસની વાતો થાય છે શું આ વિકાસ છે આવો વિકાસ છે કે નિર્દોષ વ્યક્તિ મજા લેવા માટે જાય છે ગેમ ઝોન ની અંદર મજા માણવા માટે જાય છે અને ત્યાં તેને મોત મળી જાય છે અને તેમ છતાં પણ જે એમને એમના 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 એના પરિવારજનો સુધી એને એને હજી સુધી પહોંચાડી નથી શકાય મતલબ ક્યાંક ને ક્યાંક એક કેવડી વિટંબણા છે આ પરિવારની આ જે મૃતકો છે જે હતભાગીઓ છે એ તમામ લોકોને હજી સુધી એમના એમનો મોઢું તો નથી જોઈ શકવાના પણ એમના જે શરીરના અવશેષો છે એ મેળવવા માટે પણ અત્યારે આજીજી કડવી પડે છે જોકે તંત્ર પણ લાચાર છે ડીએનએ ટેસ્ટ થાય તેના રિપોર્ટ આવે ત્યારબાદ બાદ મારે બોડી સોંપી શકાય પરંતુ આ બધી જે અત્યારનો જે ઘટનાક્રમ છે કોરોના કાળ યાદ આવી જાય કોરોના કાળની અંદર ક્યાંક ને ક્યાંક આખી આખું ગુજરાત રાજ્ય આજ પ્રકારે રડતું હતું લાઈનોમાં હતું ક્યાંક ને આજે આ અઠિયાવીસ પરિવારો જે છે તે પરિવારના આજે કોરોના કાળની અંદર ફરી એક વખત અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોનો પરિવાર અયોગ્ય હોય આ પ્રકારના દ્રશ્યો છે એ આજે જોવા મળી રહ્યા છે ત્યાં તેઓ આજીજી કરી રહ્યા છે તેમના સ્વજનની જે લાપતા છે અત્યારે સુધી જ્યાં સુધી એને ભોજી નથી મળતી ત્યાં સુધી તે લાપતામાં આવશે આ લાપતા છે એમનું ડી થશે તો ખબર પડશે કે આ મારો દીકરો છે કે મારો સંતાન છે આવી પરિસ્થિતિની અંદર અત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલની અંદર ખૂબ હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળે છે બિલકુલ અને હવે આ કાંડ થયા બાદ મયુરભાઈ હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે હવે તંત્ર જાગ્યું છે અલગ અલગ જગ્યાઓ પર તપાસ થઈ રહી છે વિજયભાઈ સુરતમાં પણ જાણવા મળ્યું કે ત્યાં પણ જેટલા ગેમ ઝોન છે ત્યાં બંધ કરાવવામાં આવ્યા અને તપાસ કરતાં જાણવા મળ્યું કે અડધાથી વધારે ગેમ ઝોન એવા છે કે જ્યાં તો ફાયર સેફટીના સાધનો સારી રીતે છે જ નહીં ક્યાંક સાધનો નથી ક્યાંય એનઓસી નથી લેવાય આવા સ્થળોની ચોક્કસ અને ચાર મેળા બંધ કરવામાં આવે છે ખરેખર પરિસ્થિતિની જો વાત કરવામાં આવે છે તો સરકાર હંમેશા ક્યારેક ઘટના બને મહાનગરપાલિકાની વાત કરીએ કલેક્ટર ઓફિસની વાત કરીએ પોલીસ કરીએ એક સામાન્ય વ્યક્તિને પાસપોર્ટ લેવો હોય તો પચાસ જગ્યા થી એની વેરિફિકેશન થતું હોય તો આટલો નાનો એક પાસપોર્ટ આપણે એ ફોર પણ કટ સાઈઝ પાસપોર્ટ

બધી જે નીતિઓ છે એના જ કારણે આ બધું થતું હોય છે ને જયારે સરકાર પોતાની ચામડી બચાવે આવી ઘટના બને એટલે સંપૂર્ણ રાજ્યમાં એક જાણે કઈ દોટ મૂકી હોય અધિકારીઓ રવિવારે આરામનો દિવસ હોય પણ એવું બતાવવા માંગે છે તંત્ર કે જો અમે

સાથે મયુરભાઈ તપાસ કરવામાં આવ્યો અને ઘણા એનઓસી નથી કાતો ફાયર સેફટીનો અભાવ છે ઉત્તર ગુજરાતની સ્થિતિ કેવી છે મયુર જી ગુજરાત ઉત્તર ગુજરાત દરેક આપણે વાત કરીએ કે ઢીલી નીતિ ઢીલી નીતિ નથી આ તંત્ર ની ભ્રષ્ટ નીતિ છે અને ક્યાંક ને ક્યાંક આ સામાન્ય નાગરિક મકાન આગળ વધારવાનું બનાવી શકતો ત્યારે આવડા મોટા ગેમ ઝોન કે જ્યાં આગળ સો થી પાંચસો માણસ અંદર જઈ શકે એવડા વિશાળ જો ગેમ ઝોન બનતા હોય તો તંત્ર સંપૂર્ણ જાણકારી ધરાવતું જાય છે અને બિલકુલ અનેક વાર ઘણી જગ્યાએ તો ફરિયાદો મહેસાણામાં તો ફરિયાદ પણ થયેલી છે કે ભાઈ આ ગેરકાયદેસર ગેમ ઝોન છે તેની સામે કાર્યવાહી કરવી પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે અત્યાર સુધી કરવામાં આવી નથી કારણ કે ખુદ સરકારી તંત્રના એના ઉપર ચાર હાથ હોય છે અને એના પાછળ જે પીઠ છે એ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓ નું હોય છે અને તેના કારણે તંત્ર જે છે એક કામગીરી કરી હોય છે તેમ છતાં કરતું નથી અને તેના કારણે આ રાજકોટ જેવું જે કહી શકાય અગ્નિકાંડ કે જેમાં અઠ્યાવીસ થી વધુ લોકો નિર્દોષ લોકો જે છે એ મોત ને ઘાટ ઉતરી ગયા તો આ તંત્ર ના કારણે આવા પ્રકારની ઘટનાઓ ઘટે છે તેમ છતાં સરકાર કોઈ પણ પ્રકારની શીખ લેતી નથી પરંતુ જયારે ઘટના બને ત્યારે એક પ્રકારે ગુજરાતમાં શરૂ થાય છે અને કોઈ જ ગેરકાનૂની જે પ્રવૃત્તિઓ જે ચાલતી હોય તેની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી એ જ પ્રકારે મહેસાણા હોય કે બનાસકાંઠા હોય કે પાટણ હોય એ તમામ સ્થળે ગેમજોનો જે છે ચાલતા હતા પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ના આવી

તેવી જાણકારી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી કોઈ સૂચનાઓ આપવામાં આવતી નથી ત્યારે આ પ્રકારની ઘટનાના કારણે નિર્દોષ નાગરિકો મળે છે અને તેના પાછળ ફક્ત ને ફક્ત ઢીલીટી નહીં ભ્રષ્ટ નીતિ મૂળ કારણ છે કારણ કે પ્રકાશભાઈ મધ્ય ગુજરાતમાં સૌથી વધારે કદાચ આવી ઘટનાઓને લઈને તપાસના આદેશ અપાયા હશે આ પહેલાં પણ કેટલી બધી વાર તપાસ થઈ ચૂકી છે મધ્ય ગુજરાતની અંદર આવા ગેમ ઝોન હોય કે આવા ઘણા બધા સ્થળો પર કે જ્યાં ફાયર સેફ્ટીને લઈને આ પહેલાં પણ ઘણી વાર તપાસ થઈ છે પર નિરાકરણ કંઈ નથી આવતું અત્યારે મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે આ વખતે જે તપાસ કરવામાં આવી તેનું શું નિરાકરણ આવ્યું છે કેટલા એવા ગેમ ઝોન મળી આવ્યા છે કે જ્યાં એનઓસી નથી બિલકુલ પ્રીતિ આપને જણાવી દઉં કે સમગ્ર ગુજરાતને હચમચાવી દે હૃદયને હચમચાવી દે તેવી ઘટના રાજકોટના અંગે ઘટી ગઈ અને આ દુર્ઘટનાની અંદર લોકોએ જીવ તંત્ર દુર્ઘટના ઘટે છે ત્યારબાદ દોડે છે અધિકારીઓ દોડે છે સાથે સાથે એવું બતાવવાની કોશિશ કરે છે કે અમે તમામ લોકો એક્શનમાં જોઈએ છે ચીવટ રાખતા હોય છે પરંતુ વડોદરાની વાત કરું તો જે મોટા મેગા મોલ આવેલા છે તેના સહિત ચૌદ જેટલા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા સાથે સાથે ફનફેર ફન પાર્ક બંધ કરવામાં આવ્યા ગેરકાયદેસર ધમધમતા પણ પાક હતા કારણ કે અધિકારીઓ ત્યાં પહોંચ્યા ફાયર બ્રિગેડના અધિકારીઓ પહોંચ્યા ત્યારે ફાયર સેફ્ટીના સાધનો ન હતા અને ઘણી બધી ત્રુટીઓને ખામીઓ ત્યાં જોવામાં આવી તેમને કબૂલ્યું અને મીડિયા સમક્ષ તેમને નિવેદનો પણ આવ્યા કે અમે એટલે જ બંધ કરાવીએ છીએ કે ફાયર સેફ્ટીના સાધનો નથી અને ઘણી બધી ત્રુટીઓ જણાય છે પરંતુ આ પરવાનગી કોને આપ્યા સૌથી મોટો ત્યાં આ અગ્નિકાંડ થયો આના પહેલા તકશીલા મોરબીનો કાંડ થયો દુર્ઘટના ઘટતી રહે છે લોકો જે દીકરો કે દીકરી હોય છે તેનો જીવ જતો હોય છે અને શહેરીજનો જીવ ખોતા હોય છે પરંતુ જવાબદારી લેનારા લોકો થોડાક સમયની અંદર જેલમાં જાય છે ત્યાર છૂટી જાય છે બોટકાન ના આરોપીઓ પણ હાલમાં જામીન પર એક પછી એક છૂટી રહ્યા છે કોઈને પણ સજા થઈ નથી કેસ ચાલશે એ લોકો સારી રીતના સુપેરે જાણે છે ભ્રષ્ટ અધિકારીઓ છે મેળા છે નેતાઓ સાથે હોય છે ભાગીદારો હોય છે નેતાઓના સગા સંબંધીઓ જેના કારણે મોકળું મેદાન મળી જાય છે અને આવા ગેરકાયદેસર ગેમ ઝોન અને ફન પાર્ક થઈ જાય છે કરોડો રૂપિયાનો વેપલો થતો હોય છે અને એની પાછળ ચોક્કસપણે કઈ કમાઈ લેવાની લાય કઈ રડી લેવાની લાય ની અંદર આવી દુર્ઘટનાઓ સામે તંત્ર આ ખાડા કાન કરતું આવ્યું છે અધિકારીઓ આખા ખાડા કાન કરતું આવ્યું છે બે દિવસની અંદર એવું તો રાજકોટની ઘટના ઘટ્યા બાદ તમામ અધિકારીઓ તમામ પન પાર્ક અને ગેમ ઝોન પર પહોંચી ગયા અને તાત્કાલિક અસરથી બંધ કરી દીધા આ ગેમ ઝોનો કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારબાદ તંત્ર જાગે છે એક્શનમાં આવે છે અધિકારીઓ ડોટ મૂકે છે અને એક્શન લેતા નજરે પડે છે પરંતુ પાણી પહેલા પાડ કેમ નથી બંધાવી બંધાતી જે રીતના વિજયભાઈએ કીધું કે સૌ પ્રથમ જયારે દુર્ઘટના શહેરની જનતાએ રજૂઆત કરી છે કે આવા ગેમ ઝોનો ના ચાલવા જોઈએ સોસાયટી વિસ્તારની અંદર ખલેલ પહોંચે રાત્રિની ઊંઘ ઊંઘ છે છતાં અધિકારીઓ કોને સાંભળવા તૈયાર નથી ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરું પ્રીતિ તો આંતરિયાળ ગામની અંદર મેળા લાગતા હોય છે મસ્ત મોટા મેળા હોય છે અને

દેખાઈ આવ્યું છે છે અને હર હંમેશા આવી આવી દુર્ઘટના ઘટતી વધુ આંકડો ગુજરાત રાજ્યમાં દુર્ઘટનાને લઈને જોવા મળશે મોતનો પરંતુ તંત્ર જે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ અને ખાસ કરીને અકસ્માત વાહન પર આપણે જતા હોય છે ત્યારે થતો હોય છે એના કારણે આપણે વાહન ચલાવવાનું બંધ નથી કરી દેતા પરંતુ ગેમજોનો પર હાલમાં જઈને એક્શન લઈને બંધ નિરાકરણ નથી પરંતુ આવા પરવાનગી કેવી રીતના આપી શકાય ફાયર સેફ્ટીના સાધનોની શું ચકાસણી કરી શકાય અને અધિકારીઓ ત્યાં કેવી રીતના વિઝિટ લઈ શકે અને આવી દુર્ઘટના ન ઘટે તેના માટે ચીવટ રાખવાની પગલા ભરવાની જરૂરી છે કોઈ દુર્ઘટના ઘટે અને તમામ ફન પાર્ક ઉભા ન થાય તેની તકેદારી તંત્ર રાખવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે મળે છે કારણ કે આ જે ટીઆરપી મોલ છે ચાર વર્ષથી ચાલતું હતું જો તો ચાર વર્ષથી કઈ રીતે ચાલે છે

આ જ ગેમ ઝોન છે જ્યાં અઠ્યાવીસ લોકોનો ભોગ દેવાયો છે મોટા જે કહી શકાય કે એક નામી અધિકારી છે તો સ્વાભાવિક છે ત્યાં એક રૂદબા સાથે જતા હોય છે પોતાનો માભો સ્ટેટસ બતાવવા જતા હોય છે પરંતુ આ સ્ટેટસ બતાવવા અને માભો બતાવવાની લાઈન અંદર એ ભૂલી ગયા કે એ ગેમ ઝોન છે

વિચાર તો કરો રાજુ ભાર્ગવ જે આઈપીએસ અધિકારી છે રાજકોટના પોલીસ કમિશનર છે પોલીસના રાજકોટ પોલીસના વડા છે એ વ્યક્તિ એમ કે છે કે એન ઓ મેળવી મેળવવા માટેની પ્રક્રિયા અનોખો કરે છે કોર્પોરેશનના ફાયર અધિકારી છે આજે સવારે બધા મીડિયાની સામે બકોરે આવ્યા છે અને તે સ્પષ્ટપણે કહે છે કે અમને કોઈ ફાયર એનઓસી માટેની કોઈ અરજી સુધા નથી મળી હવે આમાં સાચું કોણ ખોટું કોણ શું માત્ર ને માત્ર પોતે અત્યારે ફસાવાના છે પોતાની કંઈક ને કંઈક જવાબદારી હતી એ જવાબદારીમાંથી તેઓ છટક્યા છે માટે દોસ્તો ટોપલો છે બીજા ઉપર ઢોળવા માટેના આ પ્રયત્નો છે પરંતુ અહીંયા હું ચોક્કસ કહેવા માંગીશ ગુજરાત હાઈકોર્ટ નામદાર હાઈકોર્ટે જે ટકોર કરી છે ને જે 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 કહી શકાય કે જે ચીઠલા ભર્યા છે એવું કહીએ જે સોટી મારી છે તે ખરેખર કાબિલે તારીખ છે સાત જેટલા કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા કર્મચારી બોલું છું અધિકારી કે ક્લાસ ટુ કર્મચારી ક્લાસ ટુ અધિકારી પણ એમાં હોઈ શકે તેમને સસ્પેન્ડ કર્યા છે આજે જ આજ બનાવને લઈને ગેમ ઝોન દુર્ઘટનાને પગલે જવાબદાર માની અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે હાઈકોર્ટે આજે જે ટિકિટ જે કહી શકાય કે કટાક્ષ કર્યો છે નહીં પરંતુ એક એક ચોટી મારી છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી રાજકોટના મ્યુનિસિપલ કમિશનરે શા માટે સસ્પેન્ડ ન કરવા આ બહુ મોટી વાત છે રાજકોટના મહાનગરપાલિકાના કમિશનરને સસ્પેન્ડ શા માટે ન કરવા આ ટકોર નામદાર હાઈકોર્ટ કરે છે ચોક્કસપણે કહી શકાય કે હાઈકોર્ટ છે થોડામાં ઘણું કહી જાય છે રાજ્ય સરકારે પણ સમજવાની જરૂર છે કે હવે કોર્ટ પણ ક્યાંક ને આ સમગ્ર બાબતને સહન કરી શકતી નથી રહી વાત જનતાની વાત કરીશ આપને તો જનતાનો ગુસ્સો અત્યારે ચરમ સીમા પર છે અઠ્યાવીસ પૈકીના એક પરિવારના જે મોભી જે છે તેમણે સ્પષ્ટ કણે કહ્યું કે ગેમ ઝોનના સંચાલકોને જામીન જો મળ્યા તો હું તેમને બહાર આવશે તો મારી નાખીશ અને સાથે વિજયભાઈ કારણ કે સુરતમાં તક્ષશિલા કાંડ જે થયો બાવીસ બાળકો ના જે મોત થયા હતા તે બાદ પણ તંત્ર હજુ સુધી સુધર્યું નથી ને આ પછી તો કેટલાય કાંડ થઈ ગયા મધ્યમ એક નો કરતો હોય છે માત્ર એક બે ફૂટના કાર્યક્રમ માટે તો વિચાર કરો કે આટલા મોટા ગેમ ઝોનો બનતા હોય છે આ મેળાઓ લાગતા હોય છે જેમાં કરોડો રૂપિયાનું આંધણ થતું હોય છે તો શું નજરની જાણમાં જ હોય છે પરંતુ ત્યાં રાજકારણીઓનો પ્રભાવ ત્યાં નેતાઓનો પ્રભાવ એના જે પ્રકારનો ભ્રષ્ટાચાર હોય છે કે જે પ્રકારની એક એમાઉન્ટ કહી શકાય આપણે એટલી મોટી એમાઉન્ટ હોય છે કે એમાં અધિકારી પણ દબાઈ જતો હોય છે પોલીસ વિભાગ પણ દબાઈ એટલે હું એવું માનું છું કે એકંદરે પૈસા આ મૂળ કેન્દ્ર બિંદુ છે રૂપિયા રૂપિયા જ્યાંથી આવે એટલે કોઈ પણ કામ તમે સરકારમાં કે ક્યાંક પણ ભ્રષ્ટાચાર ના દ્રષ્ટિએ કરી શકો એના જ કારણે આ ફૂલે ફાલે છે ને જવાબદારી ફિક્સ થતી નથી હાઈકોર્ટે દરેક મેટરમાં કેટલી વાર કે છે જે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પીઆઈની જવાબદારી એ જે ઝોન આવતો એ ની જવાબદારી જે મામલતદાર કહી શકાય ડેપ્યુટી કલેક્ટર કક્ષાના ત્રણે ત્રણ એના પર જયારે સસ્પેન્શનની તલવાર તો એ બીજી વાર કોઈ પણ અધિકારી બીજા વિસ્તારમાં જશે તો તો વિચાર કરશે કે ને અમારે સસ્પેન્ડ ઘરે બેસવું પડે એટલે બે નંબર નું કામ ચલાવી લેવાશે નહીં એટલે આ સખતમાં સખત ઘરે બેસાડી એવાનો વારો આવે જેની પાસે નોકરીઓ નથી યુવા વર્ગ છે એના એટલે આ હું એવું માનું છું કે બહુ મોટો એક વિષય છે પરંતુ જવાબદારી ફિક્સ થવી જોઈએ કારણ કે ઘટના બન્યા પછી મહિના પછી પાછું જે થઈ જાય છે એટલે દાખલો બેસાડવો પડે સરકારે જો સરક નાના બાળક પણ હોય છે એ વખત તમે ચમકારો આપો તો વિદ્યાર્થી ક્લાસમાં લેશન કરીને આવે છે તો આ જે પણ કાયદાની વાત છે તો કાયદો કાયદાથી જ કામ કરે અને સજા બેસાડવી પડે અધિકારીઓને જેનાથી બીજી પણ જગ્યાએ જાય તો ચોક્કસથી ડરે કે નહીં ભાઈ મારા મારા જે

તો ફક્ત માલિક કે અન્ય એની સાથે સંકળાયેલા જે લોકો છે તેમની સામે પોલીસ સાથે જે અધિકારીઓના સમયમાં આ પ્રકારની ગેરકાયદેસર બિલ્ડિંગ બની ગેરકાયદેસર બન્યા હોય અને એ દુર્ઘટના ત્યાં બની હોય ત્યારે એ અધિકારીઓને કે જે મિલનભાઈએ જે વાત કરી કે એ સમયના તત્કાલીન કલેક્ટર કમિશનર પોલીસ વડા આ બધા જ્યાં ગયા હતા તો એવા લોકો સામે ફરિયાદ જ્યારે થશે ત્યારે આ પ્રકારના જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે બંધ થશે તો નિર્દોષ નાગરિકોના જીવ ગુમાતા બંધ થશે આરોપી આરોપી તરીકે લેવું જોઈએ અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તો જ આ પ્રકારના ગેરકાનૂની કામ અટકશે પ્રકાશભાઈ તો આ અધિકારીઓના પ્રોપર્ટી ઉપર પણ બિલ્ડોઝર ફેરવવા જોઈએ બિલકુલ પ્રીતિ કડક હાથે સજા થઈ છે હાઈકોર્ટે આ વખતે લાલ લાખ કરી છે એટલે કહે કેંટો તેના આરોપીઓ એક પછી એક જામીન મેળવી રહ્યા છે ખૂબ દુઃખદ ઘટના ઘટી ગઈ ત્યારબાદ જામીન મળે કેટલા અંશે કાયદો કાયદાનું કામ કરે છે પરંતુ કઈ ને જગ્યા પર અધિકારીઓ જ આ લોકોને સર્ટિફિકેટ આપતા હોય છે ને અધિકારીઓ ભાગીદાર પણ હોય છે અધિકારીઓનું મેળા હોય છે ભ્રશ વહીવટ છે

તો ચોક્કસ દાખલો પહેરશે અને કડક પગલા લેવાના છે અને જો તમારાથી ભ્રષ્ટાચાર કંટ્રોલ ન થતા હોય આવા અધિકારીઓ કંટ્રોલ માં ન રહેતા હોય તો કહી દો લોકોની જિંદગીઓ સાથે રમવાનું બંધ કરી દેજો આભાર આચાર્ય અમારી સાથે જોડાયા તે બદલ હાલ ટુ ધ પોઈન્ટ પર બસ આટું જ આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર